નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવી સમસ્યાની જે દરેક વેપારીને સતાવે છે, પાવર કટ. અને એના એક એવા ક્રાંતિકારી ઉકેલની જે તમારા વ્યવસાયને ક્યારે અટકવા નહીં દે.
જુઓ, પાવર કટ એ માત્ર એક નાનકડી અગવડ નથી, એ તમારા નફા પર સીધો હુમલો છે. કલ્પના કરો, તમારો ધંધો બરાબર જામ્યો હોય અને અચાનક અંધારું, બધું ઠપ. ઉત્પાદન અટકી ગયું, ગ્રાહકો પાછા ગયા અને નફો એ તો જાણે અંધારામાં જ ખોવાઈ ગયો. તો સવાલ એ છે કે આ નુકસાન રોકવા માટે આપણી પાસે શું પ્લાન છે?
પાવર કટનો ખર્ચ ખાલી વીજળીના બિલમાં નથી દેખાતો, એના કરતાં ઘણો વધારે હોય છે. ચાલો આજે એ છુપાયેલા ખર્ચાઓને ઉજાગર કરીએ, જે કદાચ આપણે ગણતરીમાં જ નથી લેતા.
ફક્ત એક સેકન્ડ વિચારો, ફક્ત એક સેકન્ડ માટે લાઇટ જાય અને કેટલું બધું બદલાઈ જાય. તમારો કાયમી ગ્રાહક બીજા સ્ટોર પર જતો રહે, તમારી સિક્યોરિટી સિસ્ટમ બંધ પડી જાય અને વર્ષોની મહેનતથી બનાવેલી પ્રતિષ્ઠા પર એક જ ઝાટકે પાણી ફરી વળે. આ નુકસાનની ભરપાઈ કરવી લગભગ અશક્ય છે.
આપણે વર્ષોથી પેલા જૂના ઘોંઘાટિયા જનરેટર પર આધાર રાખતા આવ્યા છે, ખરું ને? પણ હવે એ જૂની સિસ્ટમ એક માથાનો દુખાવો બની ગઈ છે. ચાલો સમજીએ કેમ.
આ ફરક જુઓ. એક બાજુ પેલો કર્કશ અવાજ, ધુમાડો અને ધીરજની કસોટી કરતી 30 સેકન્ડની રાહ, અને બીજી બાજુ PuREPower, એકદમ શાંતિ, સ્વચ્છ ઊર્જા અને પલક ઝપકતામાં પાવર પાછો. આ ખાલી બદલાવ નથી, આ એક ક્રાંતિ છે. તો શું આ બધી માથાકૂટનો કોઈ એક જ ઉપાય છે? હા, બિલકુલ છે. અને હવે સમય છે સ્માર્ટ સોલ્યુશનને મળવાનો, જે આ બધી જ સમસ્યાઓને હંમેશા માટે ભૂલાવી દેશે. અને આ રહ્યો એ સોલ્યુશન, PuREPower 30.0. આ કોઈ સામાન્ય મશીન નથી, આ છે તમારા બિઝનેસનો નવો પાવરફુલ પાર્ટનર. એક જ સ્માર્ટ યુનિટ જે તમારા જૂના જનરેટર, ઇન્વર્ટર અને બેટરીઓની આખી જમાતને રિટાયર કરી દેશે. આ શક્તિશાળી છે, ભરોસાપાત્ર છે અને દરેક સ્માર્ટ બિઝનેસ માટે જ બન્યું છે. હવે આ થોડું ટેકનિકલ લાગે, પણ ચાલો સરળ ભાષામાં સમજીએ. આ એક એવું પાવર હાઉસ છે જે તમારી આખી ઓફિસ કે ફેક્ટરીના મોટામાં મોટા મશીનોને પણ આરામથી ચલાવી શકે છે. અને હા, સૌથી મજાની વાત તો એ છે કે એ સોલાર પાવર સાથે પણ કામ કરે છે, એટલે કે બચત જ બચત.
ચાલો હવે સૌથી મજાની વાત પર આવીએ. જોઈએ કે આ જાદુઈ બોક્સ અલગ અલગ બિઝનેસમાં શું કમાલ કરી શકે છે.
સૌથી પહેલાં વાત કરીએ હેલ્થકેરની, જ્યાં એક સેકન્ડની પણ ભૂલ ચાલે એમ નથી.
અહીંયા વાત જીવન અને મૃત્યુની છે. PuREPower ખાતરી આપે છે કે વેન્ટિલેટર ચાલતા રહે, ઇસીજી મશીન ક્યારેય બંધ ન પડે અને દરેક રિપોર્ટ એકદમ સચોટ આવે. ટૂંકમાં, અહીં PuREPower વીજળી નથી, પણ એક ભરોસો છે. હવે વાત કરીએ હોસ્પિટાલિટીની, જ્યાં બધો ખેલ ગ્રાહકના અનુભવ પર છે.
હોટલમાં પાવર કટ એટલે સીધો ખરાબ રિવ્યૂ. PuREPower આવું થવા જ નથી દેતો. કિચનમાં સ્વાદિષ્ટ ભોજન બનતું રહે છે, રૂમમાં એસી ઠંડક આપતું રહે છે અને બધી સુવિધાઓ નોન સ્ટોપ ચાલુ રહે છે. પરિણામ? હેપી કસ્ટમર્સ અને 5 સ્ટાર રેટિંગ્સ. હવે વાત કરીએ ઓફિસો અને ફેક્ટરીઓની. અહીં તો સમય એટલે પૈસા. તો PuREPower અહીં શું ગેમ ચેન્જ કરે છે? ચાલો જોઈએ.
ઓફિસમાં ડેટા સેફ, ફેક્ટરીમાં ઉત્પાદન નોન સ્ટોપ. PuREPower તમારા સૌથી ભારે મશીનોને પણ અટકવા દેતું નથી. અને હવે સાંભળો સૌથી સ્માર્ટ વાત. જ્યારે તમારો બિઝનેસ બંધ હોય ત્યારે PuREPower સોલરથી વીજળી બનાવીને ગ્રીડને વેચે છે. મતલબ કે તમે રજા માણતા હો ત્યારે પણ આ મશીન તમારા માટે પૈસા કમાય છે. આને કહેવાય સ્માર્ટ ઇન્વેસ્ટમેન્ટ. રિટેલ બિઝનેસમાં ઇન્વેન્ટરી અને ગ્રાહકનો સંતોષ જ બધું છે.
વિચારો, સુપરમાર્ટમાં પાવર ગયો અને ફ્રીઝરમાં પડેલો લાખોનો માલ બગડી ગયો. બિલિંગ કાઉન્ટર પર લાંબી લાઇન લાગી. PuREPower તમને આ બધી આફતોથી બચાવે છે. તમારો સ્ટોક સુરક્ષિત, વેચાણ ચાલુ અને ગ્રાહકો ખુશ. તો આટલું બધું સાંભળ્યા પછી સવાલ એ થાય કે પ્યોર પાવરમાં એવું તો શું ખાસ છે? ચાલો, ફટાફટ એના સુપર પાવર્સ પર એક નજર નાખીએ.
4 મિલી સેકન્ડ! ખબર છે આ કેટલો સમય છે? તમે આંખનો પલકારો મારો ને એના કરતાં પણ ઓછો. તમારા કમ્પ્યુટર કે મશીનને તો ખબર પણ નહીં પડે કે લાઇટ ગઈ હતી. બધું જ ચાલતું જ રહેશે, જાણે કંઈ થયું જ નથી.
94% કાર્યક્ષમતા. આનો સીધો મતલબ છે ઝીરો વેસ્ટેજ. જેટલી વીજળી વાપરો એટલું કામ થાય, કોઈ બગાડ નહીં. અને ઓછો બગાડ એટલે તમારા વીજળીના બિલમાં સીધી બચત. સાવ સરળ ગણિત છે.
10 ગણી ઓછી જગ્યા! વિચારો, પહેલાં જ્યાં પેલો મોટો જનરેટર અને બેટરીઓનો આખો રૂમ ભરાઈ જતો, ત્યાં હવે માત્ર એક નાનકડું સ્ટાઇલિશ બોક્સ. એ બચેલી જગ્યામાં તમે બીજું કેટલું બધું કરી શકો.
તો આ છે પ્યોર પાવરનો સારાંશ: ઓછી જગ્યામાં વધુ પાવર, zerodowntime, ઓછો ખર્ચ અને સ્માર્ટ કંટ્રોલ. ખાસ કરીને ભારતની પરિસ્થિતિઓ માટે જ બનાવેલું, મજબૂત અને ભરોસાપાત્ર. આ માત્ર એક પ્રોડક્ટ નથી, આ તમારા બિઝનેસની શાંતિ અને પ્રગતિ માટેનું એક સ્માર્ટ રોકાણ છે.
અને આ જ પ્યોર પાવરનું વચન છે, કારણ કે તમારો વ્યવસાય હંમેશા ચાલતો રહેવો જોઈએ, ભલે ગમે તે થાય.